સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચાર વિશે વાત કરીશું. આજે તારીખ થઈ છે પચીસ અગિયાર બે હજાર પચીસને વાર થયો છે સોમવાર. કૃષિમંત્રીની નવી જાહેરાત, ખેડૂતોને મળશે સાત હજાર રૂપિયા. PM ફસલ બીમા યોજના ચાલુ, ચાર લાખ રૂપિયા લોન માફ. ગેસ સિલિન્ડરના ભાવ થયા સસ્તા. ગુજરાત સરકારની મોટી જાહેરાત. ગુજરાતમાં લગ્ન માટે નવા નિયમો. રાશન કાર્ડના ઈ કેવાયસી ખૂબ જ જરૂરી. વીજ ગ્રાહકોને રાહત, કાયદામાં થશે ફેરફાર. ખેડૂતોને એક લાખ રૂપિયાની સહાય. આ તમામે તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરવાના છીએ, એટલા માટે આજનો આ વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વીડિયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. સાથે આ વિડીયોની અંદર તમને માહિતી મળી રહેશે કે લોન માફ કરાવવા માટે કયું ફોર્મ ભરવું પડશે. તો વિડીયોની શરૂઆત કરીએ આજના પ્રથમ સમાચારથી. પ્રથમ સમાચારની વાત કરીએ તો ગેસ સિલિન્ડરના ભાવ થયા સસ્તા. સરકાર દેશના ગરીબ અને જરૂરિયાતમંદોને જે છે સહાય પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. વર્ષ બે હજાર સોળમાં સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના પીએમયુવાય શરૂ કરી હતી. આ યોજના હેઠળ સરકાર ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના સિલિન્ડર પર ત્રણસો સુધીની સબસિડી આપી રહી હતી. આનો અર્થ એ છે કે તમે ત્રણસો ઓછા ભાવે ગેસ સિલિન્ડર ખરીદી કરી શકો છો. જો કે ધ્યાનમાં રાખો કે આ સબસિડી ફક્ત પીએમ ઉજ્જવલા યોજના હેઠળ જે છે શુદ્ધ બુદ્ધિ લોકો માટે જ ઉપલબ્ધ છે. જો તમે આ યોજના હેઠળ નોંધાયેલા નથી તો તમે જે છે સબસિડી મળશે નહીં. વાત કરીએ આગળના સમાચારની તો ગુજરાત સરકારની મોટી જાહેરાત. ગુજરાત રાજ્યના કૃષિ વિભાગે માવઠાથી થયેલા પાક નુકસાન માટેના સહાય પેકેજના નિયમો અંગેનો ઠરાવ જાહેર કરી દીધો છે. આ ઠરાવમાં માવઠાની અસરગ્રસ્ત જિલ્લાઓની અને તાલુકાઓની યાદી પણ સામેલ કરવામાં આવી છે. નિયમો અનુસાર જે ખેડૂતોને તેત્રીસ ટકાથી વધુ પાક નુકસાન થયું હશે તેઓ જ આ સહાય મેળવી શકશે અને પાત્ર ગણાશે. સૌથી મહત્વની જાહેરાત એ છે કે અસરગ્રસ્ત ખેડૂતો ખાતેદારોને ઓછામાં ઓછા જે છે રૂપિયા પાંચ હજારની સહાય ચૂકવવામાં આવશે, જે તેમને આર્થિક ટેકો પૂરો પાડશે. એક ખેડૂત ખાતા દીઠ માત્ર એક જ ખેડૂતને સહાય મળવા પાત્ર રહેશે. જો એક જ ખાતામાં અન્ય સહ ખેડૂતો જે છે ખાતેદારો હશે તો સહાય મેળવનાર ખેડૂત દ્વારા બાકીના ખાતેદારો પાસેથી સંમતિપત્ર લેવાનું રહેશે. વાત કરીએ આગળના સમાચારની તો ગુજરાતમાં લગ્ન માટે નવા નિયમો. પ્રી વેડિંગ, ડીજે, ફટાકડા અને વરઘોડા જેવી ઉજવણીઓ જે છે બંધ. હાલર પંથના જે છે આહિર સમાજે લગ્ન અને સામાજિક પ્રસંગો માટે વધતા ખર્ચ પર રોક લગાવ્યો ઠરાવ કર્યો છે. વર પક્ષે આઠ તોલાથી વધુ અને કન્યા પક્ષે બે તોલાથી વધુ સોનું ન આપવું નક્કી કર્યું છે. મામેરામાં અગિયાર અગિયાર હજાર રૂપિયા રોકડા આપવાની નહીં. પ્રીવેડિંગ, ડીજે, ફટાકડા અને વરઘોડા જેવી ઉજવણીઓ બંધ. નિયમ તોડનારને એક લાખ રૂપિયા દંડ અને જાહેર માફી ફરજિયાત રહેશે. આ ઠરાવ મિતવ્યયી અને એકતાનું ઉદાહરણ ગણાશે. વાત કરીએ આગળના સમાચારની તો રાશન કાર્ડ માટે ઈ કેવાયસી કેવાયસી ખૂબ જ જરૂરી. સરકારે હવે રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લાગુ કર્યો છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એનએફએસએ હેઠળ ફક્ત તે જ લોકો સબસિડીવાળા અથવા મફત રાશન માટે પાત્ર બનશે જેમણે પોતાનું ઈ કેવાયસી અપડેટ કર્યું છે. આ પગલું નકલી લાભાર્થીઓને રોકવા અને સાચા પાત્ર લાભાર્થીઓને લાભ મળે તે સુનિશ્ચિત કરવાનો છે. ઓફલાઈન અને ઓનલાઈન ઈ કેવાયસી કેવી રીતે કરવું તે અહીં જાણો.
નવા નિયમો અનુસાર રેશન કાર્ડનું ઈ કેવાયસી હવે દર પાંચ વર્ષે ફરજિયાત બનશે. ઘણા લોકોએ છેલ્લે બે હજાર તેરમાં ઈ કેવાયસી કર્યું હતું, જે લોકો અર્થ જેનો અર્થ એ છે કે તેથી ફરીથી અપડેટ કરાવવાનો સમય આવી ગયો છે. સરકારે આ પ્રક્રિયા પહેલાં કરતાં ઘણી સરળ બનાવી છે અને તે તમારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને તમે ઘરેથી પણ પૂર્ણ કરી શકશો. વાત કરીએ આગળના સમાચારની, તો વીજ વીજ ગ્રાહકોને રાહત કાયદામાં થશે ફેરફાર. ભારત સરકારે વીજળી કાયદામાં સુધારો કરવા જઈ રહી છે, જેના પછી વીજળીની કિંમત કોસ્ટ રેફ્રિકેશન ટેફના આધારે નક્કી થશે. આ સંશોધન દ્વારા જે છે વીજળી વિભાગ હવે ગ્રાહકો પાસેથી માત્ર નિશ્ચિત નફો જ વસૂલી શકશે, જેનાથી એક જ વિસ્તારમાં સ્પર્ધા વધશે અને ગ્રાહકોને સસ્તા ભાવે વીજળી મળશે. આ નવો કાયદો ઉત્તર પ્રદેશ, દિલ્હી, ગુજરાત સહિત ઘણા રાજ્યોમાં લાગુ થઈ છે થઈ ગયો છે. આનાથી સબસિડી બહાર જે છે ગ્રાહકો પર બોજ હળવો થશે. વાત કરીએ આજના અંતિમ સમાચારની, તો ખેડૂતોને એક લાખ રૂપિયાની સહાય. જોજો, તક ચૂકતા નહીં, ફોર્મ ભરી દો. આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી વિભાગમાં વીસ એચપીથી સાઠ એચપીના ટ્રેક્ટરની ખરીદીમાં સહાય મેળવવા માટે તારીખ ઓગણત્રીસ નવેમ્બર સુધી ઓનલાઈન અરજી થઈ શકશે. ખેડૂતોને ટ્રેક્ટરની કુલ કિંમતના પચીસ ટકા અથવા એક લાખ રૂપિયા બંનેમાંથી જે ઓછી રકમ હશે તેટલી સહાય મળી શકશે. આ ઉપરાંત તાત્પત્રિક જે છે પંપસેટ, પાક સંરક્ષણના સાધનો અને પાઇપલાઇનમાં સહાય મેળવવા માટે તારીખ સત્તર નવેમ્બર સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.